કે ભાઈ દાતારી કરવાની કઈ જરૂર નથી, બસ મને ખોટું એ લાગ્યું છે એનું કા તમારે બજારમાં રહેવું જોઈએ, કા પબ્લિક વચ્ચે આવવું જોઈએ, બસ મારો આ જ છે વાતને વિષય. એ બાબતે હવે ડીએનએમાં દાતારી છે એ નથી જાતી તો શું કરવું? બરાબર છે. આ મારા સ્વ ખર્ચે વાઇબ્રેટ રોલ ચાલુ છે કે ચોમાસામાં હેરાન ના થાય.
બરાબર.
તો મારા લોહીમાં ભાજપ છે અને કાપી નાખે ને તો આમાંથી લોહી નીકળે.
નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. ગુજરાતમાં હવે ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ ગઈ છે અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી દીધી છે અને ત્યારબાદ હવે સમાચાર જે સામે આપ્યા કે એમાં જીતુ સોમાણીએ પણ ઝંપલાવ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે ખરેખર મોરબીના ધારાસભ્યએ ચેલેન્જ આપવી જોઈએ તે કે નહીં, કે તેમને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે ત્યાં જે રોડ રસ્તાના પ્રશ્નો હતા, લોકો જે છે તેઓ પણ નારાજ થયા હતા. પરંતુ કામ કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક Kanti Amrutiya જે છે તેમના દ્વારા આ ચેલેન્જ આપીને એક નવી રાજનીતિ શરૂ કરી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે ભાજપના મોરબીથી જે અજયભાઈ લોરિયા છે તેઓ જોડાઈ ચુક્યા છે, તેમનું સ્વાગત છે. અજયભાઈ, સ્વાગત છે આપનું.
જી નમસ્કાર મયુરભાઈ.
અજયભાઈ, શું કહેશો, જે પ્રમાણે કામ કરવાની જગ્યાએ ચેલેન્જ આપી દીધી છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
નહીં, ચેલેન્જ એટલે આમ જોવા જઈએ તો ભાજપ ના વિકાસ છે જ અને ગામ નાના મોટા કામ બી થાય જ છે પબ્લિકના. પણ વાતને વિષય શું છે કે ક્યાંક બોલવામાં ઉતાવળ કે આ બસ એ જ વિષય છે, બાકી કોઈ નથી. અને બીજા નંબરમાં કે વધારે વરસાદ હોવાથી પબ્લિક આજે ઝુંડ એનું કહેવાય ને, પબ્લિક આજ ઘરની બહાર આવી ગઈ હતી. તે 4-5 સોસાયટી છે જે ભાજપના ગઢ છે એ, બરાબર, કે કાંતિભાઈ તમે આવો ના આવો એમ. તો કાંતિભાઈ અહીંયા નહીં હોય અથવા કદાચ નહીં આવીએ કે હવે રામ જાણે. પણ એ અરસામાં કદાચ મને ઈચ્છા થઈ કે હું પબ્લિક વચ્ચે જાઉં એમ, તો પબ્લિકે મને આવકાર્યો અને કદાચ મેં જવાબદારી લીધી કામોની કે ભાઈ મારી જવાબદારી, 2-3 રોડની જે જવાબદારી લીધી હતી અને મેં જવાબદારી લીધી તો બેન દીકરીઓ બધી જે રસ્તા ઉપર આવ્યા હતા એ બધા માની ગયા. માની ગયા પછી મેં રાત્રે ને રાત્રે કામ ચાલુ કરાવ્યું. જોકે નગરપાલિકાનો ફૂલ સપોર્ટ, નગરપાલિકાએ માલ આપ્યો અને વાઇબ્રેટ રોલની બધું મેં મંગાવ્યું એટલે કામ પૂરું કરાવ્યું. પછી 4-5 દિવસ પછી કાંતિભાઈ અમૃતિયા કદાચ ટૂંકમાં આવીને સીધો વિડીયો એવો એનો એવો આવ્યો કે ભાઈ દાતારી કરવાની કંઈ જરૂર નથી, બસ મને ખોટું એ લાગ્યું છે એનું કે ભાઈ તમારે 4-5 દિવસમાં કામ નથી કરવા દેવું અને કરે છે અને તમે આવી રીતે એનું મોરલ તોડો છો તો આનો મતલબ શું?
બરાબર.
કા તમારે બજારમાં રહેવું જોઈએ, કા પબ્લિક વચ્ચે આવવું જોઈએ, બસ મારો આ જ છે વાતને વિષય.
તેમને દાતારીનું કહ્યું હતું, આપને ટાંકીને દાતારીની વાત કરી હતી,
હા, કરી છે ને, દાતારીની કરી છે.
શું કહેશો એ બાબતે?
એ બાબતે હવે ડીએનએમાં દાતારી છે એ નથી જાતી તો શું કરવું?
બરાબર.
હા લો ને, ખરેખર આજે આ તો તમારો ફોન આવ્યો, હવે હું કઈ જગ્યાએ છું એ તમે આમાં જોઈ શકો છો.
એટલે કઈ હમ હમ
આ અત્યારે મારી સાથે આ ટૂંકમાં અમારે મોરબીની બાજુમાં વાડી વિસ્તાર છે. આ ભાઈનો મને 2 દિવસથી આ કદાચ ફોન આવતો હતો વાઇબ્રેટ રોલ માટે. હવે આ રસ્તા તમે જોઈ લો. હવે આ લોકોની આપણે આવા વિસ્તાર. હવે હું આજે મારી આ ટૂંકમાં 60-70 લાખની ગાડી લઈને વાડી વિસ્તારમાં ફરું છું મયુરભાઈ, બરાબર છે. આ મારા સ્વ ખર્ચે વાઇબ્રેટ રોલ ચાલુ છે કે ચોમાસામાં હેરાન ના થાય, બરાબર.
બરાબર
હવે અંદર આ બધો વાડી વિસ્તાર છે, ટૂંકમાં અહીંયા બધા લોકો રહે છે, સમજ્યા તમે?
બરાબર
અહીંયા 60, 70, 80 મકાન છે. તો બસ આવી હું સેવા કરું છું, છતાંય કાંતિભાઈ મને એમ કે દાતારીની જરૂર નથી, તો પછી કેમ સાંભળી લઉં મયુરભાઈ?
બરાબર. પણ અજયભાઈ, આ બધી જવાબદારી તો ધારાસભ્યની છે, કાંતિભાઈની છે.
ધારાસભ્યની છે, 30 વર્ષ ત્યાં કોઈ મોરબીની પ્રજા નથી, કોઈએ કીધું એટલા માટે જ હું કહું છું અને હું સારા કામ કરું છું. તો આજ મને ક્યાંક ને ક્યાંક એ લોકો હવે જે છે એ હવે ના બોલવાના શબ્દ બોલે, દાતારી ના તે નકર ખરેખર એને મને શાબાશી આપવી જોઈએ કે અજયભાઈ, અજય હું નહોતો ને કદાચ તે આ બધું સંભાળી લીધું તો ખૂબ ખૂબ આભાર એમ. હવે એની જગ્યાએ દાતારીની વાત કરે તો એ ક્યાં પતે એમ? એ કોઈ વસ્તુને વિષય મારા માટે મારા મગજમાં નથી બેસતો મયુરભાઈ.
તમે કહ્યું કે 30 વર્ષથી છે છતાં પણ કામો નથી થઈ રહ્યા, કારણ શું છે કામો નથી થઈ રહ્યા?
કામ હવે જો હવે એમાં આવડત હોય કે કંઈ કામ કરવાની વેઠ ના હોય, આ તે બધું હોય ને. હવે એની પોતાની સોસાયટી એને બનાવી છે મોરબીમાં ઉમા ટાઉનશીપ, એના આરસીસીના રોડ આજથી 15 વર્ષ પહેલા બની ગયા છે, એવું નથી.
બિલકુલ, તેમણે ચેલેન્જ પણ આપી દીધી છે ને. આ જે બાબત જે બધી છે, ગોપાલ ઇટાલિયાને તેમણે કહ્યું તમે વિસાવદરમાં આપો, ખરેખર આ ચેલેન્જની જગ્યાએ તો તેમણે કામ કરવા જોઈએ ને.
કામ કરવા જોઈએ, પ્રજા વચ્ચે જાવ જોઈએ. કદાચ ચેલેન્જ આપી તો એમાં આપનું કંઈ નહીં આવે મોરબીમાં.
બરાબર.
હા, એટલે એમાં કદાચ કાંતિભાઈ બોયલા છે તો એ બરાબર જ બોયલા છે. અને આમ જોવા જઈએ તો કદાચ આપ જો કદાચ આવા વિરોધ, આવા નાના મોટા પ્રશ્નને લઈને જો બજારમાં આવવા માંગતું હોય તો એ વાતમાં હું સહમત નથી. તમે કામ કરો ભાઈ, પ્રજાના કામ કરીને તમે બજારમાં આવો. ઓલા વિડીયો ઉતારીને કે તમે બજારમાં આવવા માંગતા તેનો કોઈ મતલબ નથી.
બરાબર.
પ્રજા તમે એમ નહીં સ્વીકારે, તમારા કામ બોલશે ભાઈ, કામ હશે તો તમને સ્વીકારશે પ્રજા.
તમે કહ્યું હતું ગ્રાન્ટની કંઈક વાત કરી હતી, એમણે પણ કહ્યું હતું કે ઘણી બધી ગ્રાન્ટ તો છે પણ વપરાતી નથી.
સરકાર આવે જ છે ને, સરકાર આપે જ છે. આજે અહીંયા નહીં, ગુજરાતમાં તમે જુઓ, આખા હિન્દુસ્તાનમાં જુઓ, ગ્રાન્ટ ઉપરથી આપે જ છે ને. વાપરવી કઈ રીતે વાપરવી, શું કાંઈ એ એક તો નોલેજ હોવું જોઈએ ને.
બરાબર. કેવા કેવા પ્રશ્નો છે મોરબીમાં જે અત્યાર સુધી સોલ્વ નથી થયા?
સોલ નથી થયામાં તો એક રોડ રસ્તાનો અને ભૂગર્ભ પાણી ગટરનો, બસ. મેં એક આજે ભૌગોલિકના જે બે પ્રશ્ન છે એ એક મહત્વના છે, 2-3 પ્રશ્ન છે ને.
તમે કહ્યું હતું કે સિવિલમાં 24 વર્ષથી ડોક્ટર નથી.
હા, આવી એ લોકોની પર્સનલ મેટર છે, પણ તેમ છતાંય શું છે, મને કોઈ બોલવાનો એવો રાઈટ નથી. પણ હા, એક આપણે ધૃતરાષ્ટ્રની સરખામણીએ ના આવી એટલા માટે એક સહન ન થાય. ધૃતરાષ્ટ્રની મહાભારતની કહાની તમને ખબર છે ને મયુરભાઈ? જાણવા છતાંય કંઈ ના બોલે અને પોતાના સ્વાર્થ માટે 50-100 જણાનું ખરાબ થતું હોય તો સહન કરીએ કે એવી આપણી ક્ષમતા નથી. એટલે આ ધૃતરાષ્ટ્રની સરખામણી મારે એટલું કહેવાનું હતું કે એ જાણે 24 વર્ષથી ડોક્ટર છે તો અને સિવિલ હોસ્પિટલમાં રિઝલ્ટ નથી એમ, તો છતાં એની ફેરબદલી થવી જોઈએ.
બરાબર.
એના એકબીજાના રૂપિયા વાપરતા હોય એવો કંઈક ક્યાંક ને ક્યાંક બીજા સ્વાર્થ હોય, આ સ્વાર્થ હોય, પણ એનો કોઈ મતલબ નથી. પણ તમારા સ્વાર્થ હાટું તમે પબ્લિકને હેરાન કરો એ એક વિચારવું જોઈએ ને એ લેવલ પર.
હમ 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 એટલે કાંતિભાઈ જે વાત કરી હતી દાતારીની, એમાં તમે કહ્યું કે આવી બધી ઘટનાઓ છે, પરંતુ આખું આ રાજકારણ જે સામે આવ્યું છે એ ક્યાંથી?
બસ આ જ વાત છે.
કારણ કે આ બબાલ ક્યાંથી થઈ આખી? આ બબાલ પાછળનું મૂળ શું છે?
બબાલ કઈ નથી, મોરબીમાં કઈ નહીં, કોઈ વ્યક્તિ સારું કામ કરે તો મને એટલી ખબર પડે છે કે દુશ્મન હોય ને તો એને સ્વીકારવો પડે મયુરભાઈ. દુશ્મન હોય તો એ સારું કામ કરે ને સ્વીકારવો પડે. આવી વિચારસરણી હોય ને તો પ્રજા સુખી થાય.
પણ તમારો વિરોધ શા માટે? તમે પણ ભાજપમાંથી કામગીરી કરી રહ્યા છો, કાંતિભાઈ પણ ધારાસભ્ય છે, એ પણ ભાજપના છે.
વિચારસરણી ક્યાંક વિચારધારાને ન મેળવતો હોય ને, બાકી તો મારા લોહીમાં ભાજપ છે અને કાપી નાખે ને તો આમાંથી લોહી જ નીકળે મયુરભાઈ. પણ વાતને વિષય શું છે, ક્યાંક ને ક્યાંક આપણે સારા કામ કરતા હોય ને ડિસ્ટર્બ કરે, આપણે એક વાર ના બોલી, બે વાર ના બોલી, પછી ક્યાંક ને ક્યાંક એને મારે વળતો જવાબ તો દેવો પડે ને, અને પ્રજા વચ્ચે મારે દેવો પડ્યો છે આ વખતે.
બરાબર.
નહીતર હું આડકતરી રીતે આપી દઉં છું, પણ આ વખતે હવે મારે પ્રજા વચ્ચે કેવું પડ્યું છે.
બરાબર. બરાબર. તમે કહ્યું હતું વિડીયો બનાવવામાં માસ્ટર છે, કયા વિડીયો બનાવી રહ્યા છે એવા?
A to Z
બરાબર.
અત્યાર સુધીના. હા, એનું ફેસબુકનું એકાઉન્ટ જોઈ લો,
હમ હમ હમ.
A to Z, A to Z બધું આવી ગયું એમાં.
બરાબર. શું લાગી રહ્યું છે, આવનાર દિવસોમાં કાંતિ અમૃતિયાને ફરી એકવાર મોરબીના ધારાસભ્ય બનાવશે લોકો? કારણ કે તમે પણ કહી રહ્યા છો કામો થતા નથી, સરકારની ગ્રાન્ટો વપરાતી નથી.
ના, એ તો કદાચ પાર્ટી આપશે તો પાર્ટી સાથે અમારે પાર્ટીનું જ કામ કરવાનું હોય અને પાર્ટીની વફાદારી અમે ચૂકવવા માંગતા નથી અને ચૂકશું બી નહીં.
બરાબર. બરાબર.
હવે તો પાર્ટીનો નિર્ણય છે, પાર્ટી ડિસિઝન લેશે.
કાંતિભાઈને ખરેખર બધા કામ કરવા જોઈએ, લોકો વચ્ચે જવું જોઈએ, લોકો વચ્ચે જાય છે કે નથી જતા?
ના, હજુ મારા ધ્યાનમાં નથી આવ્યું, પણ ટૂંકમાં કદાચ ક્યાંક જાતા હોય તો એ મારા ધ્યાનમાં આવ્યું નથી હજુ. હું છું 5 દિવસ ત્યાં, રાત ને દિવસ, એટલી મને ખબર છે.
બરાબર.
અને હું તો અત્યારે તમે લાઈવ જોઈ શકો છો મયુરભાઈ, ખોટી કોઈ બીજી વાત કે કોઈ પોલિટિકલ કે કોઈ નથી.
બરાબર. હમ હમ.
કયા કયા વિસ્તારો હતા કે જેમની અંદર રોડના પ્રશ્નો હતા? અત્યારે પણ મને દેખાઈ રહ્યું છે તમે પણ કામગીરી કરી રહ્યા છો. હા,
લાઈવ લાઈવ હું તમને બતાવી શકું છું ને, કહું છું ને.
એટલે તમે આ કામગીરી કરી એ કદાચ કાંતિભાઈને ગમ્યું નથી એવી વાત છે?
હા, એ જ વાત હોય. નાના છોકરાને પૂછો તો મોરબીમાં ખબર છે બધાને.
બરાબર, હા હા,
એટલે એ કોઈ મોટી વાત નથી. મારી નહીં, અત્યાર સુધી મોરબીમાં કદાચ કોઈ બીજા નેતા જે ઉગડતા નેતા હોય ને કદાચ સારું કામ કરે તો એ નથી સ્વીકારી શકતા.
બરાબર.
શું થાય હવે એમાં? સ્વભાવ તો આપણે બદલી નથી શકવાના એનો. એવું છે, બીજું કોઈ નહીં.
કાંતિભાઈ તો કહી રહ્યા છે મોરબીમાં આવીને જુઓ કેટલો વિકાસ છે.
તો આવી જાઓ, તમને કીધું છે તો.
બધાને કહે છે, એને તો જાહેરમાં કીધું કે મોરબીની અંદર વિકાસ થયો છે.
આવી જાઓ, તમને મારી ગાડી, આ 1 કરોડ વાળી ગાડી તમને તેડવા મોકલું, મૂકી જશે. તમે એકવાર આવી જાઓ, જોઈ જાઓ. શું બીજું?
બરાબર. તમે આ બાબતે તમે કહ્યું કે મોરબીની અંદર વિકાસ નથી થયો, પણ તમે પણ ભાજપના નેતા છો, પણ તમારી જવાબદારી આવે છે, તમે આ બાબતે કોઈ
મોરબીનો એટલે આખું મોરબી નથી આવતું. મોરબીના માત્ર રોડ રસ્તા, રોડ રસ્તા અને ગટર, જે વર્ષોથી આ પ્રશ્નો છે અને કહેવાય ને કે નાના માણસોના પ્રશ્ન છે આ બધા.
બરાબર. હમ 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 હમ
એ જો 30 વર્ષમાં ન થાય તો એ એક શરમજનક વાત કહેવાય. બાકી બીજો કોઈ વિષય, આ જ વિષય છે મેન તો.
હંમેશા 30 વર્ષથી ત્યાં ભાજપનું શાસન પણ રહ્યું છે, છતાં પણ કામો નથી થતા લોકોના.
ભાજપનું શાસન, ભાજપનું કે કઈ છે જ નહીં. વચ્ચે કોંગ્રેસ હતી, એવું નથી.
હમ
વચ્ચે કોંગ્રેસ હતી તોય આજ મોરબી હતું.
બરાબર.
ઠીક છે, એટલે કામ થશે તો સત્તાધારી ભાજપ, ભારતીય જનતા પાર્ટી છે તો કામ થશે, આમ જ થશે. બાકી તો અત્યારે બીજા કોઈ, હા, વિચારવાનું થતું નથી public.
બરાબર. બરાબર. ખૂબ ખૂબ આભાર અજયભાઈ, જોડાવા બદલ.
Okay okay, thank you.